મુંદ્રાની યાદે કરબલા કમિટી દ્વારા જરૂરિયાતમંદોને રાહત કામગીરી પહોંચાડાઈ. મુંદ્રાની યાદે કરબલા કમિટી નદીવાળા નાકાના યુવાનોએ જરૂરતમંદ પરિવારોને રાહત સામગ્રી, ખારી ભાત, પીવાનું પાણી અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈ પહોંચાડવામાં આવી હતી. કુદરતી આફતો સમયે દરેક વખતે મુંદ્રાના નદીવાળા નાકા યાદે કરબલા કમિટીના યુવાનો હંમેશા સેવાકીય કાર્યો કરતા રહે છે. આ વખતે અતિભારે વરસાદના કારણે અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈ ખારી ભાત, પીવાનું પાણી વગેરે સામગ્રી પહોંચાડી આ યુવાનોએ સેવાકીય કાર્ય કર્યું હતું. આ સેવા કાર્યનો સંપૂર્ણ આયોજન એડવોકેટ હનીફભાઈ જત અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સેવા નદીવાળા નાકા bus station, police station, Baroi road, Pawapuri, labour colony, Bhagubhawadi તથા અન્ય જરૂરતમંદ લોકો સુધી પહોંચાડવામાં આવી હતી. સમગ્ર આયોજનમાં એડવોકેટ હનીફભાઈ જત, મહેદીભાઈ જત, રબ્બાનીભાઈ જત, ફારૂકભાઈ જત, મોહમ્મદ હુસેન મિયાણા, માસુમ આરબ, શકીલભાઈ સંઘાર, મોહસિનભાઈ સુમરા, સૌડ લંઘા, રિઝવાન વીરા, મોહસિન સના, જુબેર જુનેજા, શફીક ધોબી, જોએબ ધોબી, શાહિદ જત, શાહિદ ખોજા, કાસમ ધોબી, અલતાફ જત, રઈસભાઈ ધોબી, સાજિદ સુમરા, સુલતાન સુમરા, કાદર જુનેજા, કાસમ બાબુ સમેજા, જુમ્માભાઈ સમેજા, કૈફ જત, અલ્ફાજ ખલીફા, રબ્બાની વીરા, અલી અસગર વીરા, અશરફ સના, અબ્દુલ ઘાંચી, શહેઝાદ ખલીફા, તૌસીફ સમેજા, હનીફ જુનેજા વગેરે યુવાનોએ સેવા આપી હતી. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।